અંકલેશ્વરના વેપારીએ કઠોર વર્ષી તપ કરી ભક્તિ રસનો ધોધ વહાવ્યો હતો. એક વર્ષના વર્ષી તપ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દસ મેના રોજ ઝઘડિયા તીર્થ ખાતે પારણા કાઢવામાં આવશે. અંકલેશ્વર ખાતે સોનાના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી એવા તપ ધર્મના અનુરાગી ભરતભાઈ ચોકસી દ્વારા શ્રી ઋષભદેવ પ્રભુએ કરેલા શ્રી વર્ષી તપની મહાતપસ્યા અનુસાર તપ ધર્મનો સ્વાદ લીધો હતો અને એક વર્ષના કઠોર એવા વર્ષી તપ વડે જીનશાસન આરાધનાની આપણી આત્માને સંસાર મુક્ત બનાવે છે અને મોક્ષ નજીક લાવે છે. તેવા આ કઠોર તપ કરનારના ભરતભાઈ ચોકસીનો આજ રોજ ચોકસી બજાર તેમના નિવાસ સ્થાનેથી ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી, જે વાસુપૂજ્ય જીનાલય શાંતિનાથ જીનાલય થઈ ચોકસી બજાર ખાતે પરત ફરી હતી. આ ઉપરાંત સાંજે બહેનો માટે સાંજી શ્રી વાસુપૂજ્ય મહિલાઓ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જે જૈન ભવન દેસાઈ ફળિયા ખાતે યોજવામાં આવ્યું હતું. આ ઉપરાંત આગામી દસમી મેના રોજ તપસ્વી ભરતભાઈ ચોકસીના પારણા ઝઘડિયા તીર્થ ખાતે યોજવામાં આવશે.